આજ રોજ સુખી જળાશયની માઇનોર કેનાલ જે એક વર્ષથી કામ ચાલી રહ્યું હતું તે પેલા વરસાદ અંદર જ ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડ્યા છે અને તે માટે જિલ્લા કોંગ્રેસ દ્વારા અહિયાં મુલાકાત લેવામાં આવી તો મુલાકાત લેતા ચોખ્ખું સ્પષ્ટ જણાય આવે છે કે હલકી ગુણવત્તા વાળું કામ થયેલું છે તો મારો તંત્રને સીધો સવાલ એ છે કે હલકી ગુણવત્તા વાળું કામ કેવી રીતે થાય તમારી મિલી ભગત હોય તો થાય કેમ કે એક તો અહીંયા મિની પ્લાન્ટ લગાવવામાં આવ્યો હતો કેનાલ બનાવવા માટે તો મિની પ્લાન્ટ લગાવવા માટે પ્રાયોરિટી ને મતલબ જે પ્લાન્ટ ઉભો કરવાનો હોય છે તે માટેના સર્ટિફિકેટો કોને આપ્યા પહેલો સવાલ ત્યાં ઉભો થાય છે જે આ સિમેન્ટનું કામ છે કોન્ક્રીટ વર્ક છે તો કોન્ક્રીટ ક્યુબ ટેસ્ટ કોને કર્યા તેની પર બી સીધો સવાલ ઉભો થાય છે બીજો સવાલ એ છે કે આ વર્ષો જૂની જયારે અમારો મારો બી જન્મ ના થયો હોય તે પહેલા બી જૂની કેનાલ હતી જ અહિયાં બનેલી જ હતી તો ત્યાં તે વખતે બી ચોમાસામાં પાણી એટલો જ વરસાદ હતો અને પાણી છોટાઉદેપુર જિલ્લાની અંદર કે ભાજપ સરકાર આવતા જ વરસાદનું પ્રમાણ વધ્યું તો કઈ છે નથી જો વરસાદનું પાણી વર્ષોથી જ આવતું હોય અને એમની ગુણવત્તા સારી હોય તો આ જે તમે સ્થળ પર જોઈ શકો છો એવું થાય ના થાય કેમ કે અહીંયા તમે છવ્વીસ કિલોમીટરની આખી કેનાલનું કામ પતી ગયું છે તો છવ્વીસ કિલોમીટર તમે મીડિયાના માધ્યમથી કહું છું કે આખી કેનાલ ચેક કરો તો ઠેર ઠેર ગાબડા પડેલા છે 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 અને આ લોકો કામ પણ કરેલું તો સીધો સવાલ એ કે જે કોન્ક્રીટ વર્ક કરવામાં આવે છે તેનું વજન પાવતી કે ગુણવત્તાના ક્યુબ રિપોર્ટ કેવું કશું કોઈ અધિકારી જોવે છે કે નહીં અમે આ આજે આ મીડિયા સામે આવ્યા છે તો હવે અધિકારી જાગશે અને જોશે કે આવું હતું એમ પણ તમે સ્વીકારો કે અમે આની અંદર સેટિંગ બાદ contractor દ્વારા કામ કરાવે છે એવું સ્વીકારી લેતા હોય તો અમારે આવું કઈ સ્થળ પર આવીને મુલાકાત લેવી જ ના પડે અને બીજું જે કનેક્ટિવિટી માટે નાના નાના નાળા બનાવ્યા છે તે બી કોઈ માપ વગર અને ઢંગ વગર ના બનાવ્યા છે એનો બી કોઈ માપને ને ઢંગ તો હોય ને તો એવા નારાઓ પર બી ગાબડાઓ પડી ગયેલા છે જે આજે અમે કેનાલ પર આવીને રૂબરૂ જોઈ શકીએ છીએ અમારી માંગ છે કે અ અટલો મોટો કોન્ટ્રાક્ટર છે કરોડો રૂપિયા ટેક્સના ને લોકોના જાય છે ને એ વ્યર્થ જાય છે તેનો સદુપયોગ થાય એ અમારી માંગ છે. જિગ્નેશ રાઠવા બોડેલી તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા હાલમાં છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ આજ રોજ કોંગ્રેસ છોટાઉદેપુર જિલ્લા સમિતિ દ્વારા સુખી જણાશેની મુખ્ય કેનાલ મોઢિયારી ગામે જે ચાલુ કેનાલ ને બંને હજી આશરે બે મહિના બી નથી થયા અને લગભગ મારા જાન મુજબ આ કેનલ થ્રુ ત્રણ થી ચાર તાલુકાઓને પાણીની પૂરું પાડે છે જેમાં તાલુકો જેતપુર આવી જાય છે બોડેલી આવી જાય છે પંચમહાલના હાલોલ ડિસ્ટ્રિક બી એ બી આવી જાય જાંબુગોળા બી આવી જાય છે અને એમાં આવતા તેરસો ત્રણસો ને તેર ગામડાને પાણી પહોંચાડે તો મુઢિયારી ગામે આ કેનલ જે હજી તો માન મહિને બે મહિના બી નથી થયા અને એની આ સ્થિતિ આપ જોઈ શકો છો જે મારી પાછળ છે કે હજુ તો ટેસ્ટિંગ નથી થયું પાણી બી છોડવામાં નથી આવ્યું તો પહેલાં જ વરસાદના સિઝનમાં એનું ધોવાણ થઈને કેનલ કેનલ એકદમ દુર્ગ્રસ્ત થઈ ગઈ છે તો મારું સરકારને તંત્રને કહેવું છે કે આપ જે બસો ને પચીસ કરોડ અંદાજીત રકમ ફાળવામાં આવેલી છે તો આ કયા ગુણવત્તાનું કામ છે જો આ જ રીતના મૂડીયારીની વાત કરીએ તો અગાઉ મેં બીજું ગામ સાંભળ્યું છે અહીંયા રાયપુર રાયપુરમાં બી આ જ પોઝિશન છે અમે અહીંયાથી આ પતાવીને આ રાયપુર જ જઈ રહ્યા છે તો હું તંત્રને સરકારને વિનંતી કરીશ કે કામ કરો તો અગાઉ બી હું કહેતો આવ્યો છું કરો છો સારું છે પ્રજાની હિતાકારી માટે જ કામો હોય છે પણ તમે ગુણવત્તાવાળા કરો અને ભ્રષ્ટાચાર કરો છો તો માપમાં કરો શશિકાંત રાઠવા છોટાઉદેપુર જિલ્લા પ્રખ